બોટાદ ખાતે મુસ્લિમ એકતા મંચના અધ્યક્ષ સ્થાને ઈમ્તિયાઝ પઠાણ દ્વારા મહત્વની બેઠક યોજાઈ. બોટાદ શહેર ખાતે હાલમાં ચાલી રહેલ સગીર વયના બાળક પર પોલીસ દ્વારા ઢોર મારવાના મુદ્દાને લઈને મુસ્લિમ એકતા મંચના કન્વીનર ઈમ્તિયાઝ પઠાણ બોટાદ ખાતે પીડિત પરિવારની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા અંગત બેઠક યોજાઈ હતી. સમાજના મુદ્દાઓને ધ્યાનમાં લઈને સમાજ એક થઈને આગળ આવવા ઈમ્તિયાઝ પઠાણ દ્વારા સમાજના આગેવાનોને રજૂઆત કરી ભવિષ્યમાં આવા બનાવ ના બને તેને લઈને એકજૂથ થવા આહવાન કર્યું હતું. પરિવાર સાથે હર હંમેશા કોઈપણ કામકાજની જરૂરિયાત જણાય તો કોન્ટેક કરવા જણાવ્યું હતું. ત્યારબાદ ઈમ્તિયાઝ પઠાણ દ્વારા સમગ્ર વિગત મીડિયામાં જણાવેલી હતી. રિપોર્ટર જયદેવ વી મંદિર.
અત્યારે પીડિત પરિવારના ઘરે તમે મળવા આવ્યો છો, શું કહેશો બાબત?
ઈમ્તિયાઝ પઠાણ, કન્વીનર, મુસ્લિમ એકતા મંચ, ગુજરાત. થોડા દિવસ પહેલા બોટાદ પોલીસ દ્વારા એક મુસ્લિમ સગીરને ગેરકાયદેસર રીતે પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખી અને પોલીસ કર્મીઓ દ્વારા બે ફાર્મ ઢોર માર મારવાનો બનાવ સામે આવ્યો છે. આ પીડિત સગીરની હાલત અત્યંત ગંભીર હોય, અનેક પ્રકારની એને ઈજાઓ થઈ હોય અને ત્યારબાદ તમામ જગ્યાએથી એક લોકોનો રોષ હોય. આજરોજ આ ઘટનાની અંદર અમારા દ્વારા પીડિત પરિવારની મુલાકાત લેવામાં આવી છે. એમના દાદાને આ આઠ સાત દિવસ જેટલો સમય પોલીસે ગોંધી રાખ્યા. પુત્રની સામે એમના દાદાને માર મારવામાં આવ્યો, એના દાદાની સામે પુત્રને માર મારવામાં આવ્યો અને ત્યારબાદ આ પોલીસ, આ બહાદુર કહેવાતી પોલીસે એ યુવકને જંતુ કર્યું છે એવું કરી અને એને હોસ્પિટલે લઈ ગયા, પણ ડોક્ટરે એમની સારવારની બોટાદમાં ના પાડી દીધી એટલે ઝાયડસ જેવી અમદાવાદની મોંઘીદાટ હોસ્પિટલની અંદર આની સારવાર માટે લઈ ગયા. હવે ત્યાં પણ આ પોલીસ એવું કહે છે કે ભાઈ આને જીવ જંતુ કરડ્યું છે અને પોલીસ એની પોતાની ઓળખ નથી આપતી અને એના મિત્ર તરીકે, એ યુવકના મિત્ર તરીકે કહેવાતા મિત્ર તરીકેની ઓળખ આપે છે. ત્યાં ડોક્ટરે જ્યારે આની સારવાર ચાલુ કરી ત્યારે ખબર પડી કે આ જે સગીર છે એની હાલત અત્યંત ગંભીર છે, એની કિડની ઉપર બહુ વધારે પડતી ગંભીર અસર થઈ છે. દસ દિવસ સુધી આઈસીયુની અંદર એને સારવાર આપવામાં આવી. અચાનક દસ દિવસ બાદ એને આંચકી ઉપડી ગઈ ત્યારે ખબર પડી કે આના શરીરની અંદર અનેક જગ્યાઓ ઉપર અંદર ઇન્ટરનલ ઈજાઓ થઈ છે. આ સમગ્ર ઘટનામાં પોલીસ વિરુદ્ધ ગુનો દાખલ કરવાની ઠેર ઠેર માંગ ઉઠી અને આજ રોજ બોટાદ એસપી દ્વારા આ મામલામાં પાંચ પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તકે નિષ્પક્ષ અને સારું કામ કરનાર પોલીસ અમલદારોને પણ અમે બિરદાવીએ છીએ કે એમણે, અને આભાર પણ વ્યક્ત કરીએ છીએ કે આ રક્ષકો જ્યારે ભક્ષક બની અને સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ ખરાબ કરવા નીકળ્યા હતા એમની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. આ તકે અમે ગુજરાતના તમામ સમાજના સામાજિક રાજકીય આગેવાનોનો, ખાસ કરીને ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી, ધારાસભ્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાલા, ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા અને રાજકીય આગેવાનો પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ શેખ અને એ સિવાય એમસીસીના મુજાહિદભાઈ નફીસથી લઈ અને તમામ સામાજિક રાજકીય જેટલા પણ આગેવાનોએ આના માટે રજૂઆત કરી છે, મહેનત કરી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજ વતી આ વાત હું કહેવા માંગુ છું કે આ પ્રકારના હરકત કરનાર કોઈ પણ પોલીસ કર્મીઓને જો કોઈ પણ પ્રકારનો એવો ફાકો હોય કે અમારું કોઈ કાંઈ બગાડી નહીં લે, તો એમને હું કહેવા માંગુ છું કે આ લોકશાહી છે અને લોકશાહીની અંદર પ્રજા માલિક હોય. આ પ્રજાના પૈસાનો તમે પગાર લ્યો છો, કાલ સવારે તમે પણ રિટાયર થશો તો તમે પણ માલિક બનશો, પણ જ્યાં સુધી તમે પ્રજાના સેવક છો તો સેવક બનીને કામ કરો. સાથે તમે કોઈ પણ ગુનાની તપાસ કરો, નિષ્પક્ષપણે કરો અને રાજ્યના ગૃહમંત્રીએ તમને જે દંડો આપ્યો છે ને એને ચલાવવાની છૂટ પણ આપી છે, પણ એને તમે કોઈ નિર્દોષો ઉપર ચલાવી અને પોતાને જે સિંઘમગીરી સાબિત કરવા માંગો છો, આ કોઈ પણ સંજોગે સાખી લેવામાં આવશે નહીં. કોઈ પણ સમાજના યુવક સાથે અન્યાય થશે તો ખૂબ જવાબદારીપૂર્વક એના માટે જે લડત લડવાની થતી હશે લડવામાં આવશે. અને અમારી એ પણ હવે માંગ છે કે માત્ર આ પાસેરીની પૂણી સમાન જે આ એફઆઈઆર થઈ છે, ખાલી આ એફઆઈઆર પૂરતી જ વાત ન રહે, નિષ્પક્ષપણે તપાસ થાય, પડદા પાછળના સાચા ખેલાડી હોય એને પણ સામે લેવામાં આવે. કોના આદેશથી આ ઘટનાઓ ઘટવામાં આવી, કયા સુપરવિઝન અધિકારીઓએ આ સૂચના આપી હતી, કેના આદેશોથી એ અધિકારીઓએ આ યુવકોને ગોંધી રાખ્યા, નીચેના કર્મચારીઓને માત્ર ને માત્ર સંડોવી અને સંતોષ માનવા સિવાય જે આમાં સાચા મગરમચ્છો છે એના પણ નામ ઉમેરવામાં આવે, નિષ્પક્ષપણે તપાસ થાય અને દાખલારૂપી કાર્યવાહી આ કેસની અંદર થાય તેવી પણ અમારી માંગ છે.
ખાસ કરીને પરિવારજનોને તમે મળ્યા છો, એની વિશેષ વેદના વિશે તમે શું કહેશો?
આજે જ્યારે હું એમને મળ્યો, છેલ્લા દસ દિવસથી આ ઘટનાની અંદર જ્યારે અમે હું ખુદ અમદાવાદ ગયો અને ત્યારથી જે લોકોની સાથેની વાતચીત થતી હતી એના કરતા પણ આજે જ્યારે એક ઉંમર દરાજ જે ચાલી પણ ન શકે એ પ્રકારના એમના દાદીમાં એ પીડિત સગીરના અને એ દાદા જે આજે મારી બાજુમાં ઊભા છે, આ વ્યક્તિ કોઈ ચાલીને જાતું હોય, આ માણસ ચાલીને જાતું હોય તો કોઈ જવાન માણસ એનો હાથ પકડીને એને રોડ પસાર કરાવે એવા વ્યક્તિને આ આ નિર્દય કહી શકાય, રાક્ષસી કહી શકાય એવા પોલીસ જવાનોએ સાત સાત દિવસ સુધી પટ્ટા માર્યા છે. તો આ પટ્ટા તમને પ્રજાના પૈસાનો પગાર આ પટ્ટા આવા આવા નિર્દોષો મને મારવા માટેનો નથી મળતો.
આ વ્યક્તિને જ્યારે મેં સાંભળ્યો ત્યારે એને કે મને લોકઅપમાં મારી પાસે કાંઈ નહોતું, બાકી મારે મરી જવું તો આ જોઈને મારે કરવું શું, આ પ્રકારની વેદના આ લોકોની છે. અને આજે એ વિશ્વાસ દેવડાવવા માટે અમે એમના પાસે આવ્યા છીએ કે તમારી સાથે ગુજરાતનો મુસ્લિમ સમાજ છે, અઢારે અઢાર વરણ તમારી સાથે છે અને દરેક સમાજના લોકો તમારી સાથે છે. આ અન્યાયની સામે જે કરવાનું થતું હશે એ કરવામાં આવશે અને ખૂબ મજબૂતાઈની સાથે આ લડતને જ્યાં સુધી લઈ જવાની આવતી હશે ત્યાં સુધી લઈ જવામાં આવશે. પણ આ પ્રકારની હરકત કરનાર કોઈ પણ આ પ્રકારના જે આરોપી પોલીસ કર્મીઓ છે એને છોડવામાં નહીં આવે.
રાજકીય, બિન રાજકીય, સામાજિક જે કોઈ આગેવાનો એ બધાનો પહેલા તો આભાર. હવે બીજો સ્ટેપ આમાં શું આવે છે કે ભાઈ એફઆઈઆર થઈ ગઈ, એટલે એફઆઈઆર તો શેના માટે થઈ છે કે ભાઈ આ મામલામાં આ મામલામાં જે હાઈપ ઊભો થતો હતો, જે મીડિયાએ મેઇન સ્ટ્રીમ મીડિયા સુધી વાત પહોંચી, જે સુપ્રીમ સુધી વાત પહોંચી, બધા આગેવાનો પોતાના હેન્ડલો ઉપર માંડ્યા લખવા, રોષ ઠાલવવા માંડ્યા, એની કોમેન્ટો આવી, લોકોને અંદર ભારો ભાર રોષ હતો, તો કે ભાઈ આને ડામવા માટે, આને ઠારવા માટે ગુનો દાખલ કરો. હવે ગુનો દાખલ થયા પછી આગળ એની નિષ્પક્ષપણે પાછી તપાસ થાય, નંબર એક. બીજું, એ ગુનો દાખલ જે થયો છે એમાં આ પરિવારને, આ આપણા આ બાળકને, દાદાને, એમને ન્યાય મળે. આ
એટલે એમને આવક ચાલુ થઈ ગઈ હતી, આવક ચાલુ થઈ ગઈ હતી.
એમાં શું આમાં શું હોય, આગળ આગળ જે આવું ખોટું કર્યું હોય ને તો હાઈ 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 ચીજ ખરાબ છે.
હા હા, એટલે આવક ચાલુ થઈ ગઈ હતી, એટલે એ આગળ હાલ્યા રાખ્યું એમને કે આપણે અત્યારે આવક સારી છે એમ.
કોક એવા માણસની હાઈ લાગી હોય ને એટલે આ બનાવ બન્યો.
હા
અત્યારે તો એને
આ છોકરાની જાય લાગી.
હા, આમને છોકરાઓની જ હાય લાગી છે, સમજ્યો?
ઓલા થોડી થોડી પેલા લાગી અને આ ખરેખર આખી
હજી મારો છોકરો પાંચ દિવસ જ થયા હતા આ બનાવ બન્યો ને પેલા જમાતથી આવેલો, આ ચોરીનો બનાવ બન્યો ને તાર.
હમ એ કેસમાં હમ નહીં, આની આની પાછળ જ પડી જવું પડે હવે.
ડીસ્ટાફ વાળા ત્રણસો ત્રણ તો ત્રણસો બે માં અંદર છે. ડીસ્ટાફ વાળા જ છે, ત્રણસો બે માં અંદર છે અને એમાં સમાધાન કરી દીધું. સમાધાન જ ન હોય.
અમારે તો સમાધાન કરવાનું થતું જ નથી.
ત્રણ વર્ષ થયા, ત્રણ વર્ષથી અંદર છે.
કોઈ જગ્યાએ સમાધાન નથી કરવાનું. સહી કેમ કે સહી નથી કરવાની થાય છે કોઈ જગ્યાએ.
મારી વાય તો ઠેઠ સુધી જ્યાં લગીન ઓલો કોર્ટના ઓલી મંજૂરી રિમાન્ડની મળી ને ત્યાં લગીન બે લાખ રૂપિયા વાયા પડી.
હવે અમારે કોઈ જગ્યાએ સમાધાન કોઈ વસ્તુનું નથી અમારે.
તમે છે ને, હું તમને નંબર આપું છું, મને તમે ફોન કરજો, આખી વિગત મને તમે હજી જણાવજો, બરોબર છે?
માંગીને ખાઈશું પણ કાંઈ નહીં.
એમાં કામ હશે એ બધું કરશું.
એમને એમને.
હા.